ભરૂચ ભાજપમાં અસંતોષના વાદળો ઉમટ્યા, જોવું રહ્યું કોના ઉપર ગાજ વરસે છે. ભરૂચ ભાજપના વોટ્સએપ ગ્રુપમાં મનસુખ વસાવાની રિપીટ થિયરી સામે છુપો અસંતોષનો ચરો ઉકળ્યો. દેશભરમાં લોકસભા ચૂંટણીની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. નાના મોટા રાજકીય પક્ષો અને અપક્ષ ઉમેદવારો પોતાની જીતના દાવા નોંધાવી ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. જોકે આ વચ્ચે ભરૂચ લોકસભાનું રાજકારણ કંઈક અલગ જ દિશામાં ચાલી રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. છ ટર્મથી સતત વિજયી ભવ બનતા મનસુખ વસાવાને ભાજપા મોવડી મંડળે સાતમી વખત મનસુખ વસાવા ઉપર વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને મનસુખ વસાવા પોતાના સમર્થકોને લઈ પોતે કરેલ કામોના લેખાજોખા લઈ પૂર્ણ આત્મવિશ્વાસ સાથે જંગી મેદાનમાં ચૂંટણી લડવા જંગે ચડ્યા છે. અને જોકે આ વખતે ભરૂચ ભાજપમાં મનસુખ વસાવાને લઈ અસંતોષ પણ જોવા મળી રહ્યો છે. નો રિપીટ થિયરી બાદ ફરીથી રિપીટ કરી મનસુખભાઈ વસાવાને મેન્ડેટ મળ્યું છે, ત્યારે જૂના અને ઘનિષ્ઠ ભાજપના આગેવાનો અને કાર્યકરોને લોકસભા ઉમેદવાર બનવાનું પોતાનું સપનું રોળાઈ રહ્યું હોય તેવું લાગી આવતા સ્વાભાવિકપણે બળાપો બહાર નીકળે. ત્યારે ભરૂચમાં એક વોટ્સએપ ગ્રુપમાં ફરતો થયેલ મેસેજ ચર્ચાના ચકડોળે ચડ્યો છે. ભરૂચ તાલુકા બીજેપી વોટ્સએપ ગ્રુપમાં ફરતો થયેલ આખો મેસેજ આ પ્રમાણે છે. જોકે આ ફરતા થયેલ મેસેજની પુષ્ટિ અમે કરતા નથી. ભરૂચ લોકસભાની બેઠક સામાન્ય જ્ઞાતિ પ્રકાર માટેની છે. છેલ્લા સાત સાત ટર્મથી ભારતીય જનતા પાર્ટી સેન્સ પ્રક્રિયાના માધ્યમથી પાર્ટીના સિનિયર કાર્યકરોને મૂર્ખ બનાવીને સામાન્ય બેઠક ઉપર આદિવાસી ઉમેદવારોની પસંદગી કરીને ટિકિટ ફાળવે છે. શું ભારતીય જનતા પાર્ટી પાસે સમગ્ર ભરૂચ જિલ્લામાં સામાન્ય જ્ઞાતિનો કે બક્ષી જાતિનો કે પછી અનુસૂચિત જાતિનો કોઈ કર્મઠ, કર્તવ્યનિષ્ઠ, આજ્ઞાંકિત કાર્યકર જ નથી? અછત છે? ભારતીય જનતા પાર્ટીની એવી દેશી મજબૂરી છે કે સામાન્ય બેઠક ઉપરથી આદિવાસી ઉમેદવારી કરાવે છે. એવી તે કેવી સ્થિતિઓ છે કે કામો છે કે પછી પાર્ટી એ જ વ્યક્તિને સાત ટર્મથી રિપીટ કરે છે? લોકો હજુ સત્તર સપ્ટેમ્બરનું વિનાશક પૂર ભૂલ્યા નથી. કોણ કેટલું મદદે આવ્યું? રાષ્ટ્રની સૌથી અઢાર કરોડ કાર્યકર્તા ધરાવનારી લાર્જેસ્ટ કહેવાતી પાર્ટી જૂના લોકોને જ રિપીટ કરશે તો નવાને ક્યારે તક મળશે? જો હાઈકમાન્ડ એવી વિચારસરણીમાં રાચતા હોય કે ભરૂચ જિલ્લાની બેઠક માત્ર આદિવાસી મતે જીતી જવાય તો અન્ય તમામ જ્ઞાતિઓના મતની જરૂર નથી, તો અન્ય અમુક જ્ઞાતિ મતદાન નથી કરીએ. આમ પણ પ્રયોગ કરવાના બહુ શોખ છે તો બે હજાર ચોવીસમાં માત્ર આદિવાસી મતે જીતી બતાવે. જો અન્ય જ્ઞાતિ પોતાનું અસ્તિત્વ નહીં બતાવે તો બે હજાર ઓગણત્રીસમાં પણ આ જ ઉમેદવાર અને આ જ પરિસ્થિતિ રહેશે. અત્યારે તમામ હક માટે અવાજ નહીં ઉઠાવતો હજુરિયા ખજુરિયા અને હવે આદિવાસીઓના ખજુરિયા તરીકેની તમારી ઓળખને આવનારી તમારી નવી પેઢી તમને ક્યારેય માફ નહીં કરે. જોકે આ મેસેજ વાયરલ થતાની સાથે જ ભાજપના મોટા કદના નેતાઓએ મેસેજ ડિલીટ કરાવવા ધમપછાડા કર્યા હતા અને વાયરલ થયેલ મેસેજને લઈ ભાજપના કાર્યકરોમાં વિવિધ મત ઊભા થયા છે અને કોઈ મેસેજને સત્ય હકીકત સાથે સરખાવે છે તો અન્યોને આ મેસેજ ખોટો છે તેમ કહી વાતને રફે દફે કરવાની મથામણ કરી છે. જોકે આ મેસેજને લઈ ખુલીને કોઈ બાબતે કોઈ નેતા કે કાર્યકર બોલવા તૈયાર નથી. ભાજપમાં અનેક જૂના કાર્યકરો અને આયાતી કાર્યકરોની વિચારધારામાં હજુ પણ ફેર હોય તેમ ચર્ચાઈ રહ્યું છે.